ત્રીજી બેઠકમાં અમે સ્વચ્છ સર્વેક્ષણ બાબતમાં જે તૈયારીઓ છે વડોદરા માટે એ બાબતની એક લગભગ કલાકનો અમે ચર્ચા કરવામાં આવ્યું તમામ એસિસ્ટન્ટ કમિશનર્સ તમામ ડેપ્યુટી કમિશનર્સ વોર્ડના સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને સિનિયર સેનિટરી ઇન્સ્પેક્ટર્સ સાથે પરામર્શ કરીને મીટિંગ લીધી છે એમાં ફરી અમે જે સારા પરફોર્મિંગ પાંચ વોર્ડ્સ અને ખરાબ પરફોર્મિંગ પાંચ વોર્ડ્સ કયા કયા છે એના ઉપર ખાસ ભારણ મૂકી છે એમને ખાસ કરીને સૂચના આપવામાં આવી છે કે મેઇન રોડ સિવાય અંદર ગલીઓમાં પણ સફાઈ અત્યારે કરવામાં અમે પ્રામાણિકતા આપવું જોઈએ રોડ ડિવાઈડર્સની સાઈડમાં જે માટી ધૂળ મટી પડી છે એને પણ સાફ કરવા માટે એમને ખાસ સૂચના આપી છે જેથી કરીને રોડ સ્વિપિંગ મશીન્સ દ્વારા પણ કામ થાય અને આપણે સફાઈ મિત્રો દ્વારા પણ કામ થાય રાત્રિ સફાઈ ઉપર વધારે ભાર મૂકવા માટે પણ કીધું છે અને જે વ્હાઇટ કોલર સુપરવાઇઝર્સ છે એમને પણ વધારે વધારે ફિલ્ડમાં સુપરવિઝન કરવા માટે સૂચના આપી છે આવનારા દિવસોમાં આવતા અઠવાડિયામાં કદાચ એક દિવસ અમે આખા જે ડિપાર્ટમેન્ટ છે ઇન્વોલ્વ છીએ અને સેનિટરી ડિપાર્ટમેન્ટ એક સંયુક્ત મિટિંગ કરીશું જેથી કરીને એ કોર્ડિનેશન સારી રીતે થાય રોડના પાણીના અને સફાઈના ટીમના સાથે હેરિટેજ ઇમારતોની આજુબાજુમાં વધારે વધારે જે દબાણો છે એને દૂર કરીને સાફ સફાઈ અને સ્વચ્છ રાખવા માટે જે પણ કાર્યવાહી કરવાનું છે એના પણ બહાર મૂક્યું છે સાથે સાથ જે બિલ્ડિંગો છે ખાનગી એસ્ટાબ્લિશમેન્ટો છે એના દ્વારા પણ એમની સામે કે ગંદકી જોતા હોય તો પેનલ્ટી લેવાની પણ સૂચના આપી છે ઓવરઓલ સફાઈ ઉપર ફોકસ રહી એ બાબતમાં કામગીરી ચાલુ છે અત્યારે એક એક ફોન ફોન અમે પણ કરીને ફીડબેક લેવાનું શરૂ કર્યું છે કે તમારા વિસ્તારમાં સફાઈ પ્રોપર થાય છે કે કેમ ડોટ ડોટ કલેક્શન સિસ્ટમ ગાડી ટાઈમલી આવે છે કે કેમ એ ના આધારે આમ ઓગણીસ વોર્ડની ગ્રેડિંગ પણ કરવામાં આવ્યું છે અને અત્યારે જે સેનિટરી ઇન્સપેક્ટર નવા જગ્યામાં ચાર્જ આપ્યું છે એને સારી કામગીરી કરવા માટે કીધું છે સ્કૂલ્સ કોલેજીસ જાહેર સંસ્થાઓમાં પણ ખૂબ આઈસી એક્ટિવિટીઝ કરીને લોકોમાં એક સિવિક સેન્સ લોકોમાં જવાબદારી સંસ્થા ઉપર આવે એના ઉપર વધારે વધારે ભાર મૂકીએ છીએ જે રીતનું નક્કી થયું આવનારા દૂસમાં તમામ બ્રિજેસને જે ડસ્ટ અને ધૂળ બેટીથી લાગ્યું છે ને આપણે ટ્રીટેડ વોટર જે ટ્રીટેડ રેસિડેન્ટ વોટર છે જે અનસેસરી પાણી નદીમાં જતા હોય છે એને કલેક્ટ કરીને અમે બ્રિજેસની સાફ સફાઈમાં કરવાનું શરૂ કર્યું નક્કી કરવાનું શરૂ સાથે સાથે બ્રિજ સાથે દરેક રોડ વોર્ડ વાઇઝ ઝોન વાઇઝ એક એક રોડ નું પણ સફાઈ કરવાની જરૂર છે કારણ કે સિટીમાં બહુ બધું ડસ્ટ વધારે થઈ છે સાથે સાથે ડિવાઇડર ની અંદર જે ઝાડ છે એમાં પણ ઘણી બધી ડસ્ટ આવી ગયું છે એને પણ ક્લીન કરવામાં આવશે જેથી કરીને એર ક્વોલિટી સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે સાથે સાથે આવનારા એક ડેઢ મહિનામાં જેટલા પણ સિટીની અંદર નાનું મોટું પોટહોલ્સ છે જે ડીએલપી રોડ સિવાયનું પોટહોલ્સ છે એના ઉપર કામગીરી કરવા માટે પણ સૂચના આપી છે અને જે કામગીરી બરાબર ના કરવા લોકો અધરવાઇઝ પાણી કામ લીધા પછી જે પ્રોપર ના કરતા હોય એવા કોન્ટ્રાક્ટર્સને પણ પેનલ્ટી લેવા માટે બહાર મૂકીશું જે સવારે નીકળતા લેબર્સ માટે લેબર ચોક ની વાત કરી હતી એ ચારો લેબર ચોકની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અત્યારે સિટીની અંદર મોટા આપણા એક મોટી સમસ્યા છે કે ડ્રેનેજ ની કામ પુસ્તર કામ આખા સિટીમાં ચાલી રહ્યા છે જે અમે વર્ષોથી જે નાના ડ્રેનેજ ના ચેન્જ કરીને મોટા ડ્રેનેજ લાઇન્સ નાખી રહ્યા છે એટલે કદાચ પબ્લિકને એવું લાગતું હશે કે આખી સિટીને ને ખોદી નાખ્યું છે અને કામગીરી ઝડપી થા છે અમે 24 કલાક કામગીરી કરવાનું કીધું છે પુષ્ટિરૂપી કરવાનું કીધું છે બે ત્રણ મહિનાની અંદર આ કામગીરી પૂરું કરવા માટે કીધું છે એટલે ફેઝ વાઇઝ એને કરવાનું પણ સૂચના આપી છે જેથી કરીને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ સ્ટોર્મ ડિપાર્ટમેન્ટ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટને આ કડક સૂચના કે લોકોની પરેશાની ઓછું થાય ઓછું થાય એ બાબત કીધું છે અમે વડોદરાની નાગરિકો પાસેથી એક લેવલની અપેક્ષા રાખીએ કે આ ઐતિહાસિક કામ છે જે અત્યારે કરવાની જરૂરિયાત છે જેથી કરીને આપણે પુલ જેવા પરિસ્થિતિ ના જાય એના માટે આ તૈયારીઓ છે એટલે લગભગ પચાસ સાઠ વર્ષ પછી આ મોટા ડ્રેનેજ લાઇન્સ અમે નાખી રહ્યા છે ઘણા બધા લોકોને ઓપન રોડ ના કરવો એટલે પુષ્કળ ટેકનોલોજી કરી રહ્યા છે એટલે થોડું પેશન્સ રાખવાની જરૂરિયાત છે અમે ક્ષમા માંગીએ છીએ કે એનાથી કોઈને તકલીફ પડતું હોય વી અન્ડરસ્ટેન્ડ ટ્રાફિક જામ ઘણું બધું થતું જાય છે એટલે સિટી ટ્રાફિક પોલીસ સાથે પણ એક મીટિંગ કરીને આવનારા દિવસોમાં ટ્રાફિક જંક્શન્સ અને કયા કયા જગ્યામાં પબ્લિકનું વધારે ભારણ પડતું છે ત્યાં બ્રિજ કન્સ્ટ્રકચર્સ ત્યાં ઓવરબ્રિજિસ ત્યાં ટ્રાફિક ડાયવર્શન્સ અને ત્યાં ટ્રાફિક આયુર્વેઝની કામગીરીની પ્લાનિંગ શરૂ થઈ ગઈ છે એટલે ટૂંકા સમયમાં આનું પણ કામગીરી શરૂ કરવામાં આવશે સાથે સિટી સિવિક સેન્ટર જે અમે વાત કરી અર્બન સિટીઝન્સ ની ગ્રીવન્સ રસી માટે એ સિટીઝન્સ સિવિક સેન્ટર ની કામગીરી પણ પ્લાનિંગ માં શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથે બિલ્ડિંગ પ્રોજેક્ટ અંતર્ગત જે નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સિસ નવા ઓડિટોરિયમ્સ અને નવા જે બિલ્ડિંગ્સ છે એ તમામ નું પણ આયોજન ટ્રેન્ડ પ્રી સ્ટેજ પર જતું રહ્યું છે ઝૂ વિભાગમાં પણ લગભગ 6 થી 7 સ્ટ્રક્ચર જે ફાઇનલ થઈ ગયું છે પ્રી ટ્રેન્ડ સ્ટેજ માં એ રીતે છે એટલે આવનારા દિવસોમાં નવું ઓટર સ્ટ્રક્ચર નવું રેપ્ટાઇલ પાર્ક આ બધું ઝૂમમાં પણ જોવા મળશે આ કામગીરી શરૂ કરી દેવામાં આવશે અર્બન હોમલેસ માટે જે અમે યુસી ડિપાર્ટમેન્ટ દ્વારા અર્બન હોમલેસ છે એના માટે ખાવા પીવાનું પણ વ્યવસ્થા તૂર કરવાનું મેં નક્કી કર્યું છે કોઈ સસ્તા દ્વારા અથવા સીએસઆર દ્વારા જે તે કરીને એ લોકોની રોડમાં સાઈડમાં રસોડા ના કરવું પડે અને આ લોકો આનાથી પેલું બધું સિટીનું ઇમેજ પણ થોડું ખરાબ થાય છે એને પણ આવરી લાવવાને આપણી એસીડી વિભાગ દ્વારા કરવા માટે મેં સૂચના આપી છે સ્ટ્રે ડોગ્સ માટે પણ એક મેજર ઇસ્યુ છે સ્ટ્રે માટે અત્યારે જે નવું બજેટમાં પણ સમાવેશ કર્યો છે કે ચારો ઝોનમાં એક એક ઇફેક્ટિવ વેટનરી એનિમલ હોસ્પિટલ પીપીપી મોડમાં બની જાય અને સ્ટ્રે ડોગ્સને આ ત્યાં અમે પ્રોટેક્શન કરી શકાય અને મેન્ટેન કરી શકાય એ બાબતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એટલે આવનારા દિવસમાં ઝોન વાઇઝ વન વેટનરી હોસ્પિટલ પ્લસ સ્ટ્રે ડોગ્સ કન્ઝર્વેશન સેન્ટર એ કરીશું અને કેટલ પોન્ડમાંથી અત્યારે કન્ફ્યુઝન જોડે ચર્ચા કરીને સિટીની બહાર અમે જમીન લીધી છે એમાં પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથ જે એબીસી રૂલ્સ છે એનિમલ કંટ્રોલ રૂલ્સ છે બાબતમાં એને પણ અમલીકરણમાં લાવવાનું કીધું છે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ જે પેન્ડિંગ છે હોસ્પિટલ છે અને મોટા ઇમારતોમાં આ તમામમાં અત્યારે ઝુંબેશ રીતે સર્વે કરીને ફાયર એનઓસી ઇશ્યુ કરવાનું કીધું છે જેના પાસે ફાયર એનઓસી નથી અને બિનકાયદેસર ચલાવતા હોય એના ઉપર કડક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપી છે સાથે સાથ જે બે હજાર એકવીસ પહેલાં જે ઇમ્પેક્ટમાં જે આવનારા ઇમારતો છે એને રેગ્યુલરાઇઝ કરવા માટે જે આપણા વીએમસીની આવકનું પણ એક મેજર સ્ટોર છે અમે ઇમ્પેક્ટમાં જે પણ પેન્ડન્સી છે એના કારણે આવક બાકી છે એ તમામ ઇમારતોની યાદી બનાવવાનું અને અત્યારે જે આકારની અત્યારે જે સર્વે થયું છે આ સર્વેના આધારે કે આવકની અછત થાય તો એને મેચ કરવા માટે લેન્ડ એન્ડ અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને સાથે સાથે ટેક્સ ડિપાર્ટમેન્ટને જોડીને સંયુક્ત કામગીરી રિપોર્ટ માંગ્યું છે જેથી કરીને અમને ખબર પડશે કે સિટીની અંદર કયા કયા ઇમારતોમાં પ્રોપર આકારની થઈ છે પ્રોપર ટેક્સ આવે છે અને કંઈ બાકી આવતું હોય અને વધારેનું બાંધકામ થતું થયું હોય 2021 પૈસા એટલે ઇમ્પેક્ટ માં કરવાની જે પ્રક્રિયા છે એમાં રેગ્યુલરائز કરીને આવક લેવાની વાત છે પણ 2021 પછીનો જે છે એમાં ગેરકાયદેસર બાંધકામ હોય તો તેના ઉપર કાર્યવાહી કરવા માટે અમે એવે સૂચના આપી છે સાથે સાથે જે ગ્રીવન સેટલમેન્ટ સિસ્ટમ છે પબ્લિક નું ફોન કોલ્સ મારફતે ઈમેઈલ્સ મારફતે WhatsApp મારફતે આવી રહે છે એમાં પણ જે પણ યુઝર ફ્રેન્ડલી સિસ્ટમ કરાવવાની છે એમાં પણ કરવાની કીધું છે ખાસ કરીને સ્વચ્છતા બાબતમાં અને પાણી ડ્રેનેજ ઉબરાવાની બાબતમાં જે કમ્પ્લેઈન્ટ્સ છે એને તાત્કાલિક ધોરણે પહોંચી વળવા માટે તમામ ડીઝ ને સૂચના આપી છે વોર્ડ લેવલમાં કરવા માટે અને સિટીની અંદર આવનારા દિવસોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને જીઆઈએસ માપિંગમાં અંદર લેવા જવાની પણ પ્લાનિંગ છે એ પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સાથે સાથે જે ડિલેબરેટેડ બિલ્ડિંગ અને બ્રિડ્જેસ છે જે ઇમારતો જે ખરાબ કન્ડિશનમાં છે એની પણ ખાસ સર્વે તાત્કાલિક ધોરણે કરવાનું અને એમાં કંઈ રહેવાલાયક લાયક ના હોય એને તાત્કાલિક ધોરણે વેકેજ કરવાનું નોટિસ ઇસ્યુ કરવાનું અને ડબોલિશ કરવાનું પણ સૂચના આપી છે આપ લોકોને પણ કઈ ધ્યાનમાં કે આવતું હોય તમને જણાવજો એના ઉપર કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે અને જે રિક્રુટમેન્ટ કેલેન્ડર છે અમે હવે ક્લાસ વન ક્લાસ ટુ ક્લાસ થ્રી અધિકારી જે રિક્રુટમેન્ટ કેલેન્ડર છે અને જે કોન્ટ્રાક્ટર સિસ્ટમમાં પણ એસિસ્ટન્ટ એન્જિનિયર્સને પણ લેવાનું છે એ પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે જેથી કરીને જે રિક્રુટમેન્ટના કારણે વીએમસીમાં હ્યુમન મેન પાવરનું અછત છે એને પહોંચી વળવા માટે કામગીરી શરૂ કરી છે મેજરલી સિટી ઇકોનોમિક માસ્ટર પ્લાન જે ગ્રીડ મારફતે બનાવી રહ્યા છે ડિજિટલ ઇલેક્ટ્રોનિક માસ્ટર પ્લાન સાથે સિટી ઇકોનોમિક માસ્ટર પ્લાન જીઆઈએસ બેસ્ડ બનાવવાનું આરએફપી અમે શરૂ કરી રહ્યા છે એટલે અર્બન પ્લાનર્સની વિમિટ્સ પણ બોલાવ્યા છે કે જીડીસીઆર પ્રમાણે સિટીનું ડેવલપમેન્ટ ક્યાં હોવું જોઈએ કેવી રીતે હોવું જોઈએ ઇકોનોમિક માસ્ટર પ્લાનમાં જે સિટી બિઝનેસ ડિસ્ટ્રિક્ટ છે એ ક્યાં હોવું જોઈએ અને આઇકોનિક રોડ જે ચાર ગૌરવપંત કરી છે આવા જેવા દરેક ઝોનમાં ચાર ચાર આઇકોનિક રોડ બન્યું છે જેથી કરીને આવનારા દિવસોમાં વધારે રોડ કરીશું પણ અત્યારે હાલ પૂરતું એક્ઝિસ્ટિંગ રોડ ના તોડતા ઓજી વિસ્તારમાં નવા રોડ્સમાં વધારે અમે પ્રામાણિકતા આપી રહ્યા છીએ જેથી કરીને વધારે વધારે આઇકોનિક રોડ વોલ ટુ વોલ ટાઇલિંગ રોડ થી આવશે અને સાથે સાથે જે ઝૂ બાબતમાં અને આજવા બાબતમાં વાત થઈ હતી મ્યુઝિકલ ફાઉન્ટેન્સ જે જૂના વડોદરાની ઓળખા હતી ફાઉન્ટેન્સ એને પણ ફરી શરૂ કરવા માટે એટલીસ્ટ નવું કરવા માટે કયા કયા કરવું છે એના ડીપીઆર બનાવવાનું શરૂ કરી છે ત્યાં એક આઇકોનિક એક્વેરિયમની વાત કરીએ તો એની માટે પણ પ્લાનિંગ શરૂ કર્યું છે અને આવનારા દિવસોમાં ત્યાં એક લિનિયર પાર્ક અને ઝૂ જે મોટી પ્લાનિંગ ચાલી રહ્યા છે આજે એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું એટલે આવનારા દિવસોમાં આજવા રિઝર્વાયરની આજુબાજુમાં જે મોટી એરિયા છે ત્યાં આઇકોનિક પ્રોજેક્ટ્સ કરવા માટે અત્યારે જે પ્લાનિંગ છે એ આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે અને જે પણ કામો બજેટમાં સૂચ્યું છે એ આવનારા દિવસોમાં જનરલ બોડીમાં પાસ થશે આના સર્વલમાં જે પોલિસીસ છે એ પોલિસી ચૌદ પોલિસીસની ઉપર પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં વડોદરા સિટીની પોલિસી લઈ જવા માટે જે વાત પોલીસી ફૂલ જોશમાં લઈ જવા માટે નક્કી કર્યું છે સાથે સાથે પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ બેલ્ડિંગ પોલિસી જે પાસ થઈ છે તેના આધારે ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી છે સાથે સાથે સ્ટ્રીટ બેન્ડિંગ અને હોકિંગ ઝોન્સની જે જાહેરાતો આપવાની છે એ પણ ટીવીસી દ્વારા ફરી કરવામાં આવશે અને ટીવીસી ફાઈનો થયા પછી અને પાર્કિંગ લોટ માટે હંડ્રેડ પ્લોટ કર્યા છે આ પાર્કિંગ પ્લોટ્સમાં કઈ કઈ જગ્યા માટે અલગ અલગ ટેન્ડર્સ કરીએ પેન પાર્કિંગ સુવિધા કરવા માટે પણ સાથે ટોઈંગ ગાડીઓની પ્રક્રિયા પણ ખરીદવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે એટલે પાર્કિંગ ટ્રાફિકની સમસ્યા સ્ટ્રીટ બેન્ડિંગ બાબતમાં ઘણું ફેરફારો લાવવા માટે અત્યારે મહેનત ચાલી રહ્યા છે સ્વચ્છ સર્વેક્ષણના ભાગરૂપે અને સિટીને ઓવરઓલ સ્વચ્છ રાખવા માટે આ તમામ જરૂરિયાત છે

પરમિશન વગર જે પહેલા ઝોનમાંથી પરમિશન આપતા હતા ખોદવા માટે એ બંધ કરવામાં આવી છે હવેથી સિટી એન્જિનિયર લેવલમાં પરમિશન કરવામાં આવશે અને મ્યુનિસિપલ કમિશન જ્યારે લઈને જ કરવામાં આવશે જેથી કરીને આવા કોઈ પણ સંજોગોમાં નવા રોડ બન્યા પછી તાત્કાલિક ધોરણે કોઈ પણ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા ખોદવામાં ન આવે પણ આજે આપણે આજે મને રજૂઆત કરી છે ધ્યાનમાં મૂકી છે એના ઉપર હું રિવ્યુ કરીશું અને આવું સંજોગો ના બને એના માટે કાળજી રાખીશું પણ કયા સંજોગોમાં ખોદવામાં આવ્યું છે એ પણ જોવાલાયક છે અમે જોઈ જવાબ આપીશું